નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. લખપત તાલુકાના કોટડા મઢ ખાતે પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા આયોજિત અગિયારમી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રેવીસ જોડાઓ આ પાકબંધનથી બંધાયા હતા. જેમાં નિકાહખ્વાની મૌલાના સૈયદ ગુલામ મુસ્તફા શાહ બાબા સાહેબ દયાપરવાળા અને સૈયદ સલમાન શાહ બાબા માંડ માંડવીવાળાએ નિકાહખ્વાની પડી હતી. આ કાર્યક્રમમાં કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમા રાયમા તેમજ મરચુબાન તીર્થધામના મહારાજ જીવનજી તથા તમામ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ખાસ ઉપસ્થિત ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય દાતા રાયમા હાજી ઇબ્રાહિમ સાલે નખત્રાણા અને હાજી રમધાન પરિવાર સામજીયારા રહ્યા હતા. આભાર વિધિ પશ્ચિમ કચ્છ રાયમા સમાજના નવનિયુક્ત પ્રમુખ હાજી શરીફ રાયમાએ કરી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
વાલેકુમ. ગત રોજ હજરત અબાવલીના કપાઉન્ડ કોટડા મઠ ખાતે પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા અગિયારમું સમૂહ શાદીનું આયોજન થયું, જેની અંદર ત્રેવીસ દેવી દીકરા દીકરીના જોડાના નિકાહના પાક બંધનથી જોડાયા. અમારા કાર્યક્રમમાં અમને દુઆ આપવા માટે આવતા સૈયદ હાજી આવનાર સૈયદ હાજી ગુલામ મુસ્તફા બાબા સાહેબ દયાપરવાળા, સૈયદ અબ્દુલ કાદર શાહ બાબા લખપતવાળા, સૈયદ સલમાન શાહ બાબા માંડવીવાળા, સૈયદ કાદર શાહ બાબા ચરોપડીવાળા તેમજ સૈયદ સાદાત ઉલમા ઇકરામે જે હાજરી આપી અને દુઆ આપી એ બદલ એમનો આભાર. અમારા કાર્યક્રમમાં અમને આમંત્રણ અમારા આમંત્રણને માન આપી પધારેલા ગુજરાત મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પઠાણ, જો જુનાગઢથી ખાસ આ અમારા કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યા હતા. જો સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજ કે કોઈ પણ પીડિત સમાજ તેમને તેમના માટે સતત લડતા રહ્યા છે. ઇમ્તિયાઝભાઈ પઠાણ તેમજ રાજકોટથી શિફાએ ઝરિયા મેડિકલ ટ્રસ્ટ માટે સતત મહેનત કરતા અને આરોગ્ય સેવા માટે દરેક વર્ગ કે દરેક સમાજના લોકોને મદદરૂપ થતા અફઝલભાઈ રાવમા અને એમની ટીમ, તેમની સાથે પધારેલી એમની ટીમ તેમજ અબડાસાના માનનીય માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહભાઈ જાડેજા, જીએમડીસીના એમડી બી એ ઝાલા સાહેબ, ભાઈ વહીવટી અધિકારી દાની સાહેબ તેમજ એમડીઓ રવિ એમડીઓના રવિરંજન સાહેબ તેમજ એ સિવાય કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનો, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રહેમા, કચ્છ મુસ્લિમ સમાજના આગેવાન હાજી જુમાભાઈ રહેમા, કચ્છ સુન્ની કચ્છ રાયમા સમાજના પ્રમુખ મૌલાના સિદ્દીક રાયમા, કચ્છ રાયમા સમાજના પૂર્વ પ્રમુખ દીન મોહમ્મદભાઈ રાયમા, રાયમા સમાજના એડવોકેટ સાદિકભાઈ રાયમા તેમજ રાધન રાધનપુરના મહેમદાબાદથી પધારેલા ત્યાંના સરપંચ આદમભાઈ રાયમા, ઉપસરપંચ આબિદભાઈ રાયમા, કચ્છ મુસ્લિમ સમાજના અનેક રાજકીય સામાજિક આગેવાનો જેમાં હનીફભાઈ પડિયાર, ભાઈ સાલે મોહમ્મદભાઈ પડિયાર, લખપત તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ભાઈ જેઠમલજીભાઈ જાડેજા, લખપત તાલુકા કરણી સેનાના પ્રમુખ નવલસિંહભાઈ જાડેજા, લાખાપર રામદેવપીર મંદિરના ટ્રસ્ટના પ્રમુખ વૈસલજીભાઈ જાડેજા, લખપત તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ ભાઈ જસુભા જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ ભાઈ જયપાલસિંહભાઈ જાડેજા તેમજ અનેક લખપત તાલુકાના અનેક રાજકીય સામાજિક આગેવાનો જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય મોહમ્મદભાઈ જત, લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અલી મોહમ્મદભાઈ જત, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાઈ હાજી સુલેમાનભાઈ પડિયાર, કચ્છ મુસ્લિમ સમાજના આગેવાન આદમભાઈ પડિયાર, લખપત તાલુકા જત મલેક સમાજના પ્રમુખ ભાઈ જકરિયાભાઈ જત, લખપત તાલુકા પંચાયતના સદસ્ય ઇબ્રાહીમભાઈ કુંભાર, લખપત તાલુકા પંચાયતના સદસ્ય અહમદભાઈ જત, પશ્ચિમ કચ્છ રાયમા મધ્ય ઝોન રાયમા સમાજના પ્રમુખ હાજી આદમભાઈ હાજી અહમદભાઈ રાયમા, મધ્ય ઝોન સમૂહ શાદી સમિતિના પ્રમુખ હાજીભાઈ રાયમા તેમજ મધ્ય ઝોન રાયમા સમાજની સમગ્ર ટીમ તેમજ અમારા કાર્યક્રમના છેલ્લા દસ વર્ષથી સતત અમને સાથ સહકાર આપનાર, પશ્ચિમ કચ્છને ખૂબ જ મદદરૂપ થનાર અને અમારી સમગ્ર ટીમને છેલ્લા દસ વર્ષથી દરેક રીતે જો સાથ સહકાર મળે છે એવા મધ્ય ઝોન રાયમા સમાજના મહામંત્રી રમજુભાઈ રાયમા અને એમની ટીમ, રાયમા સમાજની ટીમનો અમે ખાસ ખૂબ ખૂબ આભાર આભારી આભાર માનીએ છીએ. તેમજ અમારા કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલા મૂર્ચબાના મંદિરના મહંત જીવણજી મહારાજ તેમજ ટ્રસ્ટી પ્રેમજીભાઈ ભાનુશાલી અને કોટડા મઢના તમામ ગ્રામજનોએ અમને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું પશ્ચિમ કચ્છ રાયમા સમાજ વતી આપ સર્વને ખૂબ ખૂબ આભાર માનું છું. પશ્ચિમ કચ્છ રાયમા સમાજના અમારા નવનિયુક્ત પ્રમુખભાઈ હાજી શરીફભાઈ રાયમા અને પશ્ચિમ કચ્છ રાયમા સમાજ સમૂહસાદીના પ્રમુખ સત્તારભાઈ રાયમા, મારા બંને યુવાનોની મહેનતથી અમારો આ કાર્યક્રમ અતિ સફળ થયો છે. હું આભારી છું અને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કોટડાના રાયમા સમાજના યુવા ભાઈઓનો કે છેલ્લા એક મહિનાથી તેઓએ ખૂબ મહેનત કરી. એમની સાથે સાથે કોટડા ગામના તમામ સમાજો, ભાનુશાલી સમાજો, પડિયાર સમાજો, ખલીફા સમાજો, કુંભાર સમાજો, દલિત સમાજોએ, વેન સમાજો કે મંદરા સમાજો કે કોટડામાં રહેનાર તમામ સમાજોએ અમને જે સાથ સહકાર આપ્યો છે, અમારો જે કાર્યક્રમ સફળ બનાવ્યો છે એ બદલ એમનો હું આભારી આભાર માનું છું. અને જેમને પણ અમને સાથ સહકાર સાથ સહકાર આપ્યો, સહયોગ આપ્યો, અમારી આ દીકરા દીકરીનું લગ્નમાં જે સફળ આયોજન થયું એના માટે આપ સૌના આભારી છો. આપ લોકોએ જે હંમેશા અમને સાથ સહકાર આપ્યો છે, એવું કાયમ સાથ સહકાર આપતા રહેશો. અને મુફ્તી કચ્છ સૈયદ હાજી અહેમદ સાહેબ બાબા સાહેબની રૂહાની ફૈઝથી અમારો આ કાર્યક્રમ સફળ થયો છે. મુફ્તી કચ્છ સૈયદ હાજી અહેમદ સાહેબ બાબાએ સમગ્ર કચ્છ અને માનવજાત માટે જે આપણે ઇન્સાનિયત માનવતાના સદકાર્યો કરવાની જે આપણને પ્રેરણા આપી છે, ખુદાપાક આપણને જેટલું પણ થઈ શકે સારા કામમાં સહભાગી બનીએ. હું ફરીથી લખપત તાલુકાના સમગ્ર કચ્છના હિન્દુ મુસલમાન ભાઈઓ જે અમારા કાર્યક્રમમાં હાજરી આપી એમનો પશ્ચિમ કચ્છ રાયમા સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આવો સાથ સહકાર રહેતા આપતા રહેશો. ફરીથી જે લોકો એમને સાથ સહકાર આપ્યો એમને આભારી અને અમારા બંને પ્રમુખ, સમૂહ શાદીના પ્રમુખ અને સમાજના પ્રમુખને આગેવાનો જે સફળ કાર્યક્રમ થયો એ બદલ બંને પ્રમુખોને પણ હું અભિનંદન પાઠવું છું. ખુદા હાફિઝ.